ઉપલેટામાં રોગચાળાને લઈ સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. જન્માષ્ટમી જેવા તહેવાર જતા વરસાદી સિઝનમાં શરદી, ઉધરસ જેમ તેમજ ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળ્યો છે. રાજકોટ જિલ્લામાં ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈ શરદી, ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ ઉપર પાણી ભરાઈ રહેતા હોય છે. લોકોના ઘર પાસે પાણીના ખાડામાં ભરાઈ રહેલા હોતા હોય છે, જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય છે અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે. તેમજ હાલમાં જ જન્માષ્ટમી તહેવાર ગયા છે, જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે પણ સામાન્ય રોગમાં વધારો થતો હોય છે, જેને લઈને વાયરસ તાપ, નબળાઈ, ઝાડા ઉલટી, મેલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળે છે. ત્યારે ઉપલેટામાં પણ થોડાક દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધુ જોવા મળે છે અને હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં જ રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના સાતસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે. આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધા માટે પ્રખ્યાત છે, જેથી કરીને આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું જ જણાવતું હોય છે અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા અને હું ક્લાસ વન સુપ્રિન્ટેન્ડન્ટના જેમ અહીંયા કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે. સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે. એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી સાતસો ઉપર જાય છે અત્યારે, જેમાં મુખ્ય તો શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે, જે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણથી પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થાય છે એ લોકો. અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે આ વરસાદનું ને આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે, એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ, તાવથી બચી શકીએ. Thank you.